પણ પેલું કે ને આપણે એ ગ્રંથિમાં જતા રહ્યા છીએ કે પહેરવેશ ઉપર વધુ માન આપ્યું. હમણાં જો મેં થોડાક વાળ વધારે નાખ્યા, અલગ અલગ કલરના કપડાં પહેરું તો તમને બાપુ છે એવું લાગે, મારા અંદર શું પડ્યું એ ના ખબર પડે. કોઈ નિંદાની કે એવી વાત નથી કરતો, પણ નાનો એક એક નાનો એવો પ્રસંગ જે મગજમાં બેહે એટલા માટે કહું કે નકર એ પરમ શક્તિ પરમ તત્વ હતું. પણ સમજો રાવણ જેવો વિદ્વાન સાધુના વેશે આવ્યો અને માં ભગવતી સીતાજી વનમાં હતા. એક એ ભેખ, નકર એને બધી ખબર હતી, પણ આપણા મગજમાં ઉતરે એના માટે કે ભિક્ષાનું પાત્ર લઈને આવ્યા ને એ કેવો વ્યક્તિ નીકળ્યો. આખી રામાયણ બની ને, સમજાય છે કે ન સમજાતું? એમ આપણને પહેરવેશમાં વધુ આનંદ છે. આ જો મારે કઈ ના થતું હોય ને એવા કપડાં પહેરી લો, થોડા વાળ ને દાઢી વધારી લો, ગમે બે ગામમાં નીકળું તો પાંચ જણા મળી જ જાય. મળે છે કે ન મળતા? અને એના એમના જ વાળ બાળ કપાઈને જો સૂટ પહેરાઈ દો કોઈ પગે ના લાગે. લાગે છે? એટલે ગ્રંથિ મગજમાં બેસી જાય છે. બસ એવું પાત્ર ને એવું વ્યક્તિત્વ આપણે ગોતવાનું છે જીવનમાં, બીજું કંઈ નથી કે સાચા ખોટા નિર્ણયો લઈ લેવીને એવું એવું એક એવો ગુરુના રૂપે, કોઈ સાધુના રૂપે, કોઈ સંન્યાસીના રૂપે કે કોઈ માણાના. ભગવાન પોતે કોઈ દી આ યુગમાં આવ્યો એવું જોયું? આજ ઘણા તમે જોજો, મકાનના ભાડા ચડી જાય ને સામાન બહાર નખાઈ દેવાનો હોય તો કોક એવો વ્યક્તિ આવે અને બે ત્રણ મહિનાનું ભાડું ચડી ગયું હોય તો એ ક્યાંક લે જા ભાઈ આપી આવજે, તો આપણે કહેવું છે ને કે ભગવાને તમને મોકલ્યા હશે. એ ભગવાન રૂબરૂ નથી આવતો ક્યાંય, વાંસળી લઈને કે ગળામાં નાક વીંટાળીને ક્યારેય નહીં આવે, અને આવશે તોય આપણે નહીં ઓળખી શકીએ. કેમ કે દિવ્ય સ્વરૂપ જો સૂર્યનારાયણ છે ને અડધો કલાક એની સામું જોવો, એ તેજને આખી આપણી આંખો નથી જોઈ શકતી, તો ભગવાનને ઓરિજિનલ ક્યાંથી જોઈ શકશે? દેખાય? પાછો ઠેલા ટીંગાળીને ગુરુવાર આય ભરવાન, રવિવાર આય ભરવાન, સોમવાર આય, કશું થાય નહીં, જિંદગી પૂરી થઈ જાય. એમાં સંસ્કારની ઉણપ, સંસ્કારને શિક્ષણની ઉણપ છે. હા, અત્યારે તો આ વેકેશન છે એટલે શાંતિ છે, નકર પુરુષોમાં ઓછું પણ બહેનોમાં આદત કે આના માથે હાથ મૂકી દો ને આ બહુ ભણવામાં નથી, આશીર્વાદ આપી દો તો હું દઉં હું નપાય શું કામ હોય? હા, મારા આશીર્વાદ લાગી જતા હોય, હું દઉં હું કામ નપાય હોય?
કે જે તે સમયે અમારી ઉપર વિપત્તિ આપત્તિ આવી, દુઃખમાં થાકી ગયા, તારે આ ઠાકર મળ્યો છે. સમજી લો. એમ જેથી તમે દુઃખમાં થાકી જશો, નાભીનો નાશ થશે, તેથી તમારા વળવાનું ધર્મ કે યોગ્ય જગ્યા તમને મળી જશે. એમ કઈ ભેટો નથી થતો. એ તો ક્યાંક શોરૂમ હોય, કંઈક એવું ફરવા લાયક સ્થળ હોય, ત્યાં ઓળખાણ લગાવી દો, કોક આપણને વહેલા લઈ જાય. આ હું મારા બાપાનું નથી ચલાવતો, બીજા કોનું ચલાવું કહું? આ ભાષા થોડી રફ પડશે, વાંચેલું બોલતો નથી. આ નક્કી કરેલું છે કે જેદી માયક પકડ્યું છે તેદીનું જો બોલવામાં ડફાકા વાગે અને કોક એમ કે માફી માગો તો આ મૂકી દેવાનું, બાકી એ ધંધો ન કરવાનો. સમજાય ને? ખોટું કરવા નીકળ્યા જ નથી ભાઈ. ઘણા એવા માણસો અહીં બેઠા હશે, પૂછજો કે આજ જે કઈ તમે આ જોવો છો તો એ દાદા નવ વરામાં ભવિષ્યવાણી કરી હતી, જેદી આ દીવો પૂરવા તેલ નતું. સમજાય હે ને? આ છેલ્લી જીવનમાં ઉતારવાની વસ્તુ. અને હું સાધારણ જ હતો ને આજે સાધારણ જ છું, કે તેદી નોકરી કરતો હતો ને આજે નોકરી જ કરું છું. આ જગ્યાનો આ ભૂમકાનો કોઈ દાડો આઠાનો મારા ઘરે નથી લઈ ગયો. કદાચ સ્વયંસેવકે કદાચ અહીં સેવા કરવા વાળા દાન પેટી મૂકી છે મૂકી છે, પણ એ દાન પેટી જ્યારે ખુલે તો આવવા વાળાના ભોજનની રહેવાની વ્યવસ્થા, બાકી જે કંઈ બચે તો આ સગવડ ઊભી કરીએ છીએ ભાઈ. નવ વરામાં આ છાંયડો નતો, કોઈ ઝાડ નતું, ત્યારે દાદાએ કીધું હતું કે એક સમય ગણીને દાડા ગણજો, એક સમય એવો બનશે કે અહીં રોજ હરિહર થતું હોય છે ભાઈ. પણ કોઈનો પાંચ રૂપિયો માંગતા નહીં. બાધાનો, દોરાનો, ધાગાનો કોઈ કદાચ પૂછવા આવ્યું તોય કોઈનો પ્રત્યક્ષ આઠાનો એ હાથમાં પકડતા નહીં. અને મેં દાદાને એવું કીધું હતું કે કદાચ દુનિયામાં કોઈ કરતું હોય તો મને એનો વિરોધ નથી, પણ ફલાણા નિમિત્તે ને ફલાણા નિમિત્તે ને આ આપો ને આ લખાવો એ મારા બ્લડ ગ્રુપમાં નથી ભાઈ. કેમ કે જે તે સમયે સમજો કે આ અમારો બાપ હતો, આ નવસો વરામર ચારણ ગઢવી માલધારાની દીકરીની જો આબરૂ ખાતર હવા મહિનાના બાળક ઘોડિયામાં હિતતા મૂકી પ્રાણ આપી દીધા છે, તો અમારે મરવાનું નથી, જીવીને સેવા કરવાની. અમે એના દીકરા છીએ. આ ઘણા હોશિયારના દીકરા હોય એમ કે આમ છે તેમ છે, પૈસા કમાવા તો ડાબા હાથનો ખેલ હતો. આ જેટલી રૂમો રહી ને ત્યાં તમે આજ રવિવારે કે સોમવારે જ્યારે પણ તલવાર, સાફા, પાઘડી, નાળિયેર, મોંઘી પ્રસાદી આ લઈને દાદા આગળ ચડાવો, એ અમે બીજે દિવસે દુકાનમાં મૂકી દેવી ને અડધી કિંમતમાં વેચવી, તોય ધંધો થાય કે ના થાય? થાય કે ના થાય?
પણ સોમાન વાલું છે. સમજાય ને કે સોમાન ખાતર ઠાકર પરીક્ષા લેવા આવે ને કદાચ ગરીબી ફેર ઉતરી જાય તો એ હજુ સાસનો રોટલો મળીને ખાઈ લઈશું, બાકી ધૂણું એનો ધંધો આજે નહીં કાલે નહીં. પછી ના મળે ને ઘણાય હાથે વાર્તા એવું બનાવે, તમારો એક માણસ અહીંયા ઊભો હતો ને મેં પાંચ હજાર આપ્યા, તારી પાસે પાંચ હજાર હતા તો અહીંયા હું કામ આવ્યો? ઘરે જવાનું ભાડું નતું એટલે જ આ ધંધા ચાલુ કર્યા છે. સમજાય ને? હા, હજુ લગીનમાં અહીં કોઈ બનાવ એવો નથી બન્યો કે રાત રોકાવ એટલે ખબર પડે અસંખ્ય માણસ અહીં હોતું હોય, નથી કોઈનો ફોન કે પાકીટે હજુ ચોરાણો હોય, ક્યારેય નહીં. ભાઈ ઘરેથી લઈને ના નીકળ્યા હોય એનું ખોવાઈ જાય. હા, એમ ગામોએ આવા ગાંઠિયા હોય જ, પણ કીધું એમ કે જો દાદા આટલા વર્ષે લોકહિત માટે વળ્યા છે, અને એક વિચાર તો કરો કે આ જગ્યામાં કોઈ પગારદાર નથી ભાઈ, ક્યાં એક્સ વાય ઝેડ તમે પાર્કિંગમાં વાહન મૂકો ત્યારથી લઈને ગમે ત્યાં જાઓ બધા સ્વયંસેવકો જ છે. અને અત્યારે તો જાજો બીજો નહીં, જ્યાં હશે આ હારું લગાડવા નથી કહેતો કે જ્યારે જ્યારે આ અવસર પ્રસંગ આવ્યો અને જે કોઈ આ સાનિધ્યના સ્વયંસેવકોને પોઝિશન આપીને કે કદાચ અહીંથી એક કિલોમીટર દૂરે બેહાડ્યા ને કે ભાઈ પાર્કિંગમાં ધ્યાન આપજો, અહીંયા પાણી પહોંચ્યું કે ના પહોંચ્યું, પણ એ એની પોઝિશન ચોવીસ કલાક મૂકીને અહીં દર્શન કરવા નથી આવ્યા ભાઈ. એટલે પહેલા જ હું એને હૃદયના ભાવથી હું આવકારો છું અને હું એમ કહું છું જે કંઈ આ આયા એની વેળામાં ફેર પડ્યો જ છે, કારણ કે જોરાએ દાણા નખાય, લોકોને હારું લગાડે, મારી આગળ પાછળ ભરે ભટકાએ સુખી નથી થઈ જતું, ક્યારેય નહીં બને. કદાચ હું ભાવુક બની જાય પણ મારો ઠાકર મૂર્ખ નથી ભાઈ. અને જે કંઈ આ આવવાની ભાડાની સગવડ નથી, આજ એ પોતાનું વાહન લઈને આવે છે, એટલી તો દાદાએ દયા કરી છે. અને હજુ એમ કહું કે કોઈ નહીં સ્વયંસેવકમાં નામ નોંધાવો એવું જરૂરી નથી, પણ જે કોઈની કદાચ નોકરી ધંધે હોય અવાણું કે ના અવાણું, પણ કદાચ આ જગ્યામાં આવીને કાંટોય વીણ્યો હોય છે સાચા મનથી, કદાચ કોકને આંગળી ઝાલીને અહીં જમણવાર લગીને પહોંચાડ્યા હશે, તો મારો ઠાકર કહે છે કે એ વળતર વેળા વળતર આપવા આજ નહીં તો કાલે મારે આવવું પડશે. આ દેખાવની જરૂર ને ચૌદ હજાર સ્વયંસેવકો નવ મહિને નંબર આવે, વિચાર તો કરો ભાઈ સેવા કરવાનો.
એટલે બધાયથી બધું નથી થતું, થાય નાની એવી ગામમાં સત્યનારાયણની કથા બેહાડી હોય તો અડધા ગામને કહેવી આપણે આજ મેં સેવાનું કામ કરી લીધું, પણ આખી જિંદગી તારા બાપે ગામના ગાળિયા કર્યા એનું હું? હા, મામેરાના પૈસા ગળી ગયા હોય ઘણા, તો ભાઈઓને જમીનો ઓછી આપી હોય, અને પછી એમ કે મારે પંદર ડબ્બા તેલ મોકલવું, તું રેડજે ઘરે બેઠો બેઠો, આ કઈ જરૂર નથી, આ એવાનું જોતું નથી આ. અને હું તો કહું કર્મ હારા કરજો, દાન પુણ્ય કરવું કરતા હોય મન કઈ વિરોધ નથી, એ તમારો વિશ્વાસ ને વસ્તુની વાત છે, અમે કોઈનું લેવા બેઠા નથી.